જય માતાજી મિત્રો, આ એક બીજું સ્લાઇડર બનાવ્યું છે. ટોટલ લોખંડ સીટમાંથી જ બનાવેલું છે. અંદર આપ જોઈ રહ્યો છો અલગ અલગ ભાગ કરેલા છે, તે પણ લોખંડ સીટમાંથી જ બનાવેલા છે. એકદમ વુડન ટાઈપનું મિત્રો, એકદમ સ્મૂથ ચાલે છે. જુઓ દરવાજા એકદમ સરસ એવું સ્લાઇડર બનાવ્યું છે. અને એક બીજી પણ ફ્રેમ ફિટિંગ કરી છે મિત્રો, આપ જોઈ રહ્યો છો. કલર એકદમ સરસ કોફી કલર લગાવ્યો છે. અને ઉપર તેમાં શોકેસ બનાવેલું છે કે જે કોઈ આપણા શિલ્ડ હોય કે કોઈ રમકડા કે એવું મૂકવું હોય શોકેસમાં તો મુકાય તે રીતનું ઉપર શોકેસ બનાવ્યું છે. તો સરસ એવું ફિનિશિંગ બંધ કામ કરેલું છે.